માનનીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબની સૂચનાથી તથા આપણા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરના કહેવાથી, ભલામણથી માનનીય શ્રી ભરતસિંહજી વાઘેલા, પ્રમુખ શ્રી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ આપણા ભાભર શહેર કોંગ્રેસ પ્રવક્તા તરીકે શ્રી અરવિંદભાઈ ભલાભાઈ પટેલ ઉર્ફે અરવિંદ એ બી પટેલ સાહેબની નિમણૂક કરેલ છે તથા ભાભર શહેર પ્રભારી તરીકે એતાના ભૂદેવ અંબારામભાઈ જોશીની નિમણૂક કરેલ છે, જેને અમે ખૂબ હૃદયપૂર્વક આવકારીએ છીએ. અને આ લોકોની નિમણૂક દ્વારા ભાભર શહેર કોંગ્રેસ સમિતિને સંગઠનમાં પૂરતું બળ મળશે અને ભાભર શહેર ઉત્તર ઉત્તર કોંગ્રેસ ભાભર શહેર પ્રગતિ કરશે.